આજકાલ તમને ખબર હોય તો પેલી મૂવી આવી લાલો, ખબર છે બધાને? હે, આવી છે ને? એ ભાગવતનું જ દર્શન કરાવે છે હો તમને. એ આપણને એ શીખવાડે છે કે કદાચ આપણા દીકરાઓ હોય, દીકરીઓ હોય કે આપણે લોકો હોઈએ, પણ યાદ રાખજો, ગમે તેટલા સજ્જન હોઈએ, તુલસીનો ક્યારો લઈને યાત્રાએ જતા હોઈએ, સાધનાના એ માળા અને મંત્રને લઈને જતા હોઈએ, પણ જીવનમાં જો ખરાબ માણસનો સંગ થાય, ખરાબ કુટેવની જો એકવાર એન્ટ્રી થઈ જાય ને, તો યાદ રાખજો, અધપતન થકી કોઈ બચાવી નથી શકતું. અને એટલા માટે મારી વિનંતી છે, ગંગાજળના પીનારાઓ આપણે છીએ, યમુના પાન કરનારાઓ આપણે છીએ, ભલા થઈ અને પવિત્ર ઋષિ મુનિઓના હૃદય દાજે ને એવું ક્યારેય ખાન અને પાન કરશો નહીં. બીજી વાત એમાંથી એ શીખવા મળે છે કે કદાચ જીવનમાં જો સારા માણસનો સંગ રાખ્યો હશે અથવા ઘરની અંદર સંગને લીધેથી પરિસ્થિતિ બદલાઈ જાય ને, ત્યારે મારી તમને એક નાની એવી વિનંતી છે, આ મૂવીમાંથી એ જ પ્રેરણા લેવાની છે ભક્તો, કે ઘરના પરિવારના સભ્યો સિવાય તમને કોઈ મદદ કરવા આવતું નથી. આ શીખવાડવા એ જ માગે છે, ભગવત ગીતાનો સાર છે. તમને મળેલી તમારી ધર્મ પત્ની હોય તોય ભલે, તમારા દીકરાઓ હોય તોય ભલે, દીકરીઓ હોય તોય ભલે, એની સાથે હેતભર્યું વાતાવરણ, પ્રેમભર્યું વાતાવરણ, દિલની વાત કરી શકે, હળવા થઈ શકે આવું વાતાવરણ રાખજો. આ મૂવીમાંથી શીખવા જેવું છે. એનાથી આગળ જાઓ, ભગવાન તો તમારી સાથે છે જ ભક્તો, એ માર્ગદર્શન કરવા માટે બેઠા જ છે ભક્તો. પણ આ જીવ જ્યારે એને ભૂલી જાય છે ને, ત્યારે ભગવાન એને સ્મૃતિ કરાવે છે. ભગવાન તો આપણી સાથે જ છે, ભગવાન આપણી અંદર જ રહેલા છે. ખોટે રસ્તે ન ચડી જાય એની બહુ મોટી જાગૃતિ રાખવી જોઈએ.